હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં હશો અને મજામાં રહો એવી શુભેચ્છાઓ આપું છું. અને આ સાથે જ આજનો બ્લોગ છે ને બહુ મસ્ત મજાનો થવાનો છે, કેમ કે આજે છે ને એક સરપ્રાઈઝ છે, તો આગળ જોવાનું ભૂલતા નહીં. તો આજે હતી મારા સસરાની તિથિ, અમે જમાઈ જમાડ્યા છે બ્રાહ્મણ, તો એનો કંઈ વિડીયો મેં બનાવ્યો નથી, પણ હવે અમે એક મસ્ત મજાના પ્રોગ્રામમાં જવાના છીએ, તો તમે બન્યા રહેજો. હજી વાર છે તો તમારે થોડીક રાહ જોવી પડશે, પણ ના, વિડીયો તો આપણે તરત જ ચાલુ કરી દેશું એટલે તમને જોવા મળી જશે. તો વિડીયોમાં જોજો કે આગળ શું આવવાનું છે ને આપણે કોને મળવાના છીએ, બરોબર ને? અને કંઈક કોકને રૂબરૂ મળવું ને એનો આનંદ તો અલગ જ છે હો. ટીવીમાં તો બધા કલાકારને આપણે જોતા હોઈએ, આ તો રૂબરૂ મળવા મળે આપણને, તો એનો તો કંઈક અલગ જ આનંદ હોય. તો તમે જોવો અમે આજે કેને મળ્યા.
અને હાસ્ય કલાકાર આપની સમક્ષ રજૂ કરવા મને ખૂબ આનંદ થાય છે એવા શ્રી સાંઈરામ દવેને હું આપની સમક્ષ રજૂ કરું છું. બે હાથ ઊંચા કરીને આપણે સાંઈરામભાઈ દવેને આપણે વધાવીએ અને આપણે એનો આનંદ માનીએ. Thank you, thank you.
Hello, હજી કોઈ એકાદ બે ડૉક્ટર બાકી રહી જતા હોય તો મને કહેજો, હું એનું લોકગીતમાં વાતમાં એનો jokes કરીને એનું સ્વાગત કરીશ. આપણી પાસે પૂરો ટાઈમ છે. હાર્મોનિયમ આપજો.
કૌશલભાઈ, મને મોનિટરમાં હાર્મોનિયમ આપજો. ચેક, હેલો. મોનિટરમાં મારું માઇક આપો.
સાઈડ ફીલ આપો ને બેમાં.
જેને દિવ્ય સ્તવો વડે સ્તવી રહ્યા, સૂર્યાગ્નિવા વાદળા, જેના મંત્ર પુરાણ શાસ્ત્ર વચનો ગાયે ઋષિ વ્યાકુળા, યોગી ધ્યાન ધરી અને સંયમ કરી જેની કરે વંદના, જેનો પાર ન કોઈ પામિયા, એ દેવને વંદના, એ મહાદેવને વંદના.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનાં પતિમ, વંદે સૂર્યશશાંકવહનિનયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવમ શંકરમ.
શંકરમ.
વંદે શિવમ શંકરમ.
શિવમ શંકરમ.
ગુરુદત્ત ગિરનારી મહારાજને, ભગવાન ભોળાનાથને, ભવનાથને, ગરવા ગિરનારને વંદન કરી અને કેજે હોસ્પિટલનો આજનો આ કાર્યક્રમ અત્યાર સુધી તો બરાબર ગયો છે. હવે જોઉં મારું શું થાય છે. એટલા બધા ડોક્ટરો, એટલું બધું સન્માન, અને જિંદગીમાં સત્યાવીસ વર્ષથી હું આ રવાડે ચડ્યો છું. મારો જન્મ બહુ નાનપણમાં થયેલો. એક જણાએ મને પૂછેલું, મને કે સાંઈરામભાઈ તમે નાના હતા ત્યારે શું કરતા હતા? મેં કીધું હું મોટો થતો હતો. શું કરતા હોય ભાઈ નાના હોય તે, તું જે કરતો હતો એ જ હું કરતો હતો. તો તમને બધાને મોજ કરાવવા માટેનો આજનો આ કાર્યક્રમ છે. અને એટલા કાર્યક્રમમાં કલાકારો કલાકારોએ ડોક્ટરોના સન્માન કર્યા હોય એવો આ પહેલો કાર્યક્રમ છે. અમારા સન્માન ડોક્ટરો કરતા હોય, પણ અમને જે તમે ભટકાવી દીધા હતા, અને મેં તો ન્યુરો સર્જન લીધા. તમે ક્યાં આવ્યા? તમારા ભાગ્યે મણકાના આવ્યા, આને હાડકાના આવ્યા છે, અને બાકીના જેટલા વધ્યા એટલે રાજુભાઈએ લીધા.
મારે મારે હાડકાના.
એક બેનને વળી તું બચી ગયો છો એટલે દોસ્ત, જેટલા ડોક્ટરોના અમે સન્માન કર્યા છે એની પાસે હે ગિરનારી મહારાજ અમારે ક્યારેય ન જવું પડે. ગામનું જે થાય એ અમારા પાંચ જણાનું તો સ્વીકાર છે બાપા, અમે તો સન્માન કર્યા હતા. તો તમને મોજ કરાવવાનો આ કાર્યક્રમ છે. ફરી ફરીને કેજે હોસ્પિટલ એક લાગણીથી, એક સંવેદનાથી, એક સંસ્કારોથી સભર છત્રાળા પરિવાર, અને પરિવાર જ્યારે સમાજ માટે કંઈક આવી સરસ મજાનું સમાજના સ્વાસ્થ્યને મજબૂત રીતે રાખવા માટે આવું સરસ કાર્ય કરતું હોય ત્યારે એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે સમગ્ર ડોક્ટરોની ટીમને વધાવીએ. આજે દાદા ખીમજી દાદા અને પૂજ્ય દેવકુંવરબા આ પરિવારના પિતૃઓ કે જે આ આ આ સંસ્કારોના વારસાને નિમિત્ત બન્યા છે, એ આજે સ્વર્ગમાં રજા રાખીને રાજી થતા હશે મારા સંતાનો એક સરસ કામ કર્યું. એક તાલી તો બનતી હે દાદા અને દાદી માટે કે જે આના જીવનની પ્રેરણા બન્યા. અને ફેરવી લ્યો, આ ભાઈ પાણી ફેરવે છે મારી વાત ઉપર, ફેરવી લ્યો. તો એક જગ્યાએ આમ આઈસ્ક્રીમ આપે ને પછી ચાંદલો કરે લગ્નના પ્રોગ્રામમાં. જીતુભાઈ આઈસ્ક્રીમ આપે ને ચાંદલો કરે, આઈસ્ક્રીમ આપે ને ચાંદલો. કીધું આવો કાંઈ રિવાજ છે તમારા ખાનદાનમાં? મને કે રિવાજ વિવાજ કાંઈ નથી, આ બીજી વાર ન આવે ને. બસો જણામાં સાડા ચારસો જણાનો આઈસ્ક્રીમ ઉપડી ગયો. મને કે આ જાન આવી છે કે જાન લેવા આવી છે એ જ ખબર નથી પડતી. કેવા કેવા વ્યવસ્થામાં અમે અમે લોકો, અને અમે ક્યાં, તમે કેમ હાલો છો, કેમ બેઠા છો, એ બધું અહીં બેઠા બેઠા જોતા હોય. પછી અહીંની વાત અહીંયા ન કરાય.
ગામ તમારું, વાહો અમારો. આ પણ જુનાગઢ આદરણીય દાદુભાઈ, ગુજરાતનો એક પણ dayaro એવો ન હોય કે જેમાં દાદુભાઈની કવિતા જીવતી ન હોય. એક પણ ગુજરાતનો dayaro સમજણો થયો ત્યારથી મેં કીધું એમ કે કાળજાનો કટકો એટલે દીકરી વિદાય. દાદુભાઈ હજારો કવિતા લખી માતાજીના આશીર્વાદથી, પણ એક કલાકાર તરીકે, કવિ તરીકે મને એમ થાય કે દાદુભાઈ કદાચ એક જ કવિતા લખી હોત ને તોય આ એક કવિતા માટે અમર થઈ જાત. એવી એકવાર જબરજસ્ત તાલીઓના ગડગડાટથી વધાવો. દાદુભાઈ એમના દીકરા, બેટો જો બાપ તણે જે દુહો મને ને જીતુભાઈને બરાબર લાગુ પડે છે. બેટો જો બાપ તણે અને ચીલે ચાલે નહીં તો જનની કાઉ જણે વરવી લાગે વેરડા. મારા પિતાશ્રીએ એ એ પણ દાદુભાઈના મિત્રને આ ગીત તમે જે ગિરનારનું ગાયું ને એ પિતાશ્રીએ મને સંભળાવેલું. એની એક એને જ્યારે રૂબરૂ ઘરે આવ્યા હતા આપની ત્યારે, તો આ મારા પિતાશ્રીનું ફેવરિટ ગીત હતું જ્યાંથી તમે શરૂઆત કરી આજે. તો જીતુભાઈ એ ગરવા ગળાનો માલિક છે, પિતાશ્રીના વારસાને એવા સરસ રીતે એને જીવંત રાખ્યો છે. તમારા જુનાગઢનું ગૌરવ છે. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી, જેના અવાજને હું પ્રેમ કરું છું અને અમે મિત્રો છે, એવા જ સરસ મજાના રાજુભાઈ અબ્રાહિમ લિંકનની જેમ હાલ્યા આવે છે. કેટલા વર્ષોથી આમ નામ છે. તમે ગમે એ પ્રોગ્રામ કયો રાજુ ભટ્ટ કરી દે એને. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. રાજુ ભટ્ટ તમારું ગૌરવ છે. નીરુબેન અને એમનો દીકરો પણ ભાઈ નામ ભૂલી ગયો, અવધ પણ સરસ એ પગલે પગલે ચાલી રહ્યો છે. અને આ વિમલ મહેતા છે, એ અમરેલીથી આવે છે. શાસ્ત્રીય સંગીતમાં અલંકાર સુધી એમને અભ્યાસ પણ કરેલો છે, પણ ગાય છે લોકગીતો. ચીન, કારણ કે એને ખબર છે કે પૈસા આમાં છે. શાસ્ત્રીય સંગીતમાં બહુ મહેનત કરી આણે, પણ હા એને પણ નીકળી ત્યાં શાસ્ત્રીય સંગીતમાં એટલી બધી મહેનત કરી પણ નકરા એક ટાણા જ આવ્યા. તો એકવાર વિમલ મહેતાને વધાવી લો, મારો સાથીદાર છે. પચીસ વર્ષથી અમે સાથે જુગલબંધીમાં કાર્યક્રમ કરી છે અને આમ છેલ્લા પાંચસો વર્ષથી મારી સાથે છે. હડપ્પાની મોહનજોદડોની સંસ્કૃતિમાંથી ભેરો અને ભેરો છે. તો મારા વાલા, આવો સરસ મજાનો dayaro છે. અને જીતુભાઈ લોકગીતોની યાદી કરાવી, સભાકરા તમને સંભળાવ્યા, રાજુભાઈ અને નીરુબેને ભક્તિરસના પદો સંભળાવ્યા, ભાઈ અવધે તમને મજા કરાવી. અને લોકો હસતા જ નથી. અમુક લોકો છે ને આમ ખુરશીમાંથી લગેજ પડ્યું હોય ને એમ જ બેઠા હોય છે, એને કોઈ જાતનો આ ગમે એ પ્રોગ્રામ હોય કાંઈ આમાં અંદર અંદર ઘણો ખવાઈ જતું હોય. આ એવી જૂની કબજે જેવું મોઢું કરીને બેઠો હોય આ એટલે પણ એકેય રૂપિયો તે ત્યારે આમાં એસી નથી દેવાનું, તારે એકેય એના માણાનો પગાર નથી કરવાનો નથી. અમે એમ કહેતા, ડોક્ટરો એટલા સંવેદનશીલ છે, આ પરિવારને હું મળ્યો હાંજથી તો કે ભાઈ આ લોકો એક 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 સાત્વિકતાથી દાદાને બ્રેન હેમરેજ થયું એટલે આ ગામમાં મારા દાદા તો ભગવાન પાસે વયા ગયા, પણ બીજા કોઈના દાદા બચી જાય તો એનું છત્ર બચી જાય, એવો છત્રાળા પરિવાર છે. કોકના છત્રને આના બરાબર આના નામને સાર્થક, તમે તમારી અટકને છત્રાળા, આનું જે અર્થ થતો હોય, પણ તમે જુનાગઢને આરોગ્યનું છત્ર આપવાની કોશિશ કરી છે. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી. ભાવિનભાઈમાં ભાવ છે, એથી એના પરિવારમાં નૈતિક છે, અને નૈતિક પાસે ધર્મ છે એટલે ધાર્મિક છે, અને એટલે એનો વિકાસ છે.
આ ચારેય ભાઈઓના નામ છે, આ ખાલી તમને કહી દઉં. એક ભાઈ બારગામ છે ને આપણો વિકાસ, અને વિકાસ તો બહાર જ હોવો જોઈએ, વિકાસ અહીંયા રાખવો ખોટો. વિકાસ ભાઈને આવવા દઈ ગયો તમ તારે, પણ વિકાસ તો છે ને હા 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 બહાર હોવો જોઈએ. બોલો લ્યો, બધાનો વિકાસ થયો. બોલો, આ આખો આટલી મોટી અયોધ્યાનો વિકાસ થયો, પણ મારા બેટા મતદાનના દિવસે જ ન ગયા. કેવી કઠણાઈ કરી પાર્થભાઈ. આ તો જો, હા હા આપણે અહીં ખોબલે ધોબલે આપ્યા. અને આરા આ ઓલો આપણા ત્રેતા, એ મને લાગે છે કે માણસો ત્રેતા યુગ એમને એમ છે, બધું ઈવીએમ હતા આવ્યા, કારણ કે એને તો સીતાજીમાંથી શંકા કરી હતી ને. સમજાય તો કાંઈ, જ્યારે સમજાય ત્યારે આપણે ઉતાવળ નથી. પણ દેશને અઢાર કલાક કામ કરે એવો વડાપ્રધાન ગુજરાતે આપ્યો છે સાહેબ. એક તાલી તો બનતી છે. અને ત્રીજી વખત એ તાજપોશી થાય, ગિરનારીના ચરણોમાં પ્રાર્થના. આપણે આમ ઘણા છે ને બેઠા છે, મેં કીધું ને એમ હજી તો અમુક જો હજી તો આયલા આવે છે. હા આવો આવો સાહેબ, બધા આગળ આવી જાઓ સાહેબ, આગળ. હા બે ગયા. મને ખબર છે જુનાગઢમાં મને જીતુભાઈ કહેતા હતા, મને સાહેબે પહેલા પૂછ્યું કે આપણે પૂર્ણાને હવે શરૂ કરશું, તો અમે નવ જણા જ હતા. પછી અમે હિંમત ન કરી. પછી જીતુભાઈ આ ગામના રહ્યા, રાજુભાઈ કે સાહેબ પોણા દહે કદાચ ગામ આવે તો આવે. રાજુભાઈને એવો ભાવ હતો કે પોણા દહે તો ગામ આવી જ જાય, પણ જીતુભાઈ એમાં બરાબર અખંડિત હતા કે નહીં, સાડા દહ પેલા આવે જ નહીં મારું ગામ. એને તમારી માથે કેટલો ભરો હતો. ખરેખર સાડા દહે તમે જુઓ તો એકેય ખુરશી ખાલી નથી. એટલે ગામની નાડ પાળખે ને ભાઈ આ તો કલાકારો. એટલે કહેવાનો અર્થ એ છે કે અમુક લોકો હસતા જ નથી, અમુક લોકો પતિ પત્ની સાથે બેઠા છો અને જે દાંત કાઢી શકો છો એના માટે એકવાર તમે લોકો તાલી પાડો. ક્રાંતિકારી કહેવાય, કારણ કે ઘરવાળી બાજુમાં બેઠી હોય ને દાંત કાઢવું જરાક આમ દાંત કાઢવું હોય ભેગો ઠોહો મારે, હું ખીખી ખીખી દાંત કાઢો છો, ભોંડા લાગો છો. હવે તો તું જે દીની આવી તે દીનું લાગુ છે એમ કહેવાય. એક પતિ અને પત્નીને પૂછેલું તું આટલી સરસ ચટણી કેવી રીતે બનાવે? તો કે હું ટીચતી વખતે તમારું ધ્યાન ધરું છું. ઓહો. અને અમુક પ્રયોગો ન કરવા હું ના પાડું છું. અહીં બેઠેલી જેટલી પણ માતાઓ બહેનો છે એ બધાને મારી પ્રાર્થના છે. અહીં કરોડપતિ માણસો બેઠા છે, શિક્ષિત ડોક્ટરો, અને એવો આમ પોચો પોચો વર્ગ બેઠો છે, આમ આમ જે સાંજે નાઈને આવ્યા લાગો છો, એટલા રૂડા રૂપાળા તમે બધા છો. પણ જમતી વખતે ચાર જ રોટલી ખાતા હોય. રાજુભાઈ તમે ચાર ખાઓ છો? જીતુભાઈ તમે ચાર ખાઓ છો? માંડ બરાબર. વિમલભાઈ તમારી ચાર ચાર જ રોટલી. અમે બધા ગણો અલગ અલગ અમારી આવડત છે, પણ રોટલી તો ચાર જ ખાય. એમાં કરોડપતિઓ બેઠા છે, ચાર જ રોટલી ખાતા હોય. ડાઇનિંગ ટેબલ ઉપર બે રોટલી ખાઈ લીધા પછી જમણવાર ચાલુ હોય અને જે પતિ અથાણું માગે છે, ગુંદુ માગે છે કે છુંદો માગે છે, ત્યારે હે માતાઓ હે બહેનો સમજી લેજો કે બોગસના પેટનું શાક બન્યું છે.
નાનામાં કહેવાની હિંમત નથી. છુંડા હારે કોણ આની હારે માથાકૂટ કરે, કહું છું, કરવું જ નથી ને કાંઈ. અને આ કરાય નહીં. અમુક દાખલા હું ના પાડું. એક પત્નીએ નવા સિમ કાર્ડમાંથી પોતાના પોતાના પતિને મેસેજ કર્યો. પતિ જમતો તો ગરમા ગરમ રોટલી નિખિલભાઈ, અને જમતા જમતા આને બરાબર મેસેજ કર્યો, હાય જાનુ. હા, અજાણ્યા સિમ કાર્ડમાંથી હાય જાનુ આવ્યો ને તો જમતા જમતા આમ ઘરવાળી સામે જોવે અને પછી આમ બરાબર ડાઇનિંગ ટેબલ હેઠે આમ હાથ રાખીને એમાંથી એને આમ મેસેજ કર્યો કે ડાકણ રસોડામાં છે, પછી કરું. પછી શું થયું હશે એ કહેવાની જુનાગઢને જરૂર ખરી? ઓહો હો. એટલે દાંપત્ય જીવનની કેટલીક વાતો. અને હું કાયમ કહું છું, યુવાનિયા બેઠા છે, દરેક ખાનદાનમાં એકાદ બેતાલીસ તેતાલીસ વર્ષનો ઝેરી વાંઢો હોય છે. તેતાલીસનો થઈ ગયો હોય, ગામે ગામ મોરલાવાળી થેલી લઈને પોગી ગયો હોય. તમે એમ કહો કે માણા બધા ત્યાં હું કન્યા જોઈ આવ્યો છે, તમે એમ કહો કે નડિયાદ ત્યાં હું કન્યા, એ બધા ગામમાં કન્યા જોઈ આવ્યો હોય, બધા ગામનો તીખો ચેવડો ખાઈ આવ્યો હોય. ખબર છે ને, તીખો ચેવડો ને પેંડા આપે ઘણા. ઓહો, બેતાલી બેતાલી કન્યા જોઈ આવે. એવા સલમાન ખાનના સાઢુભાઈ ઘણાય ઘરમાં વધતા જાય છે. હા, એ નસીબના જ નબળા હોય જીતુભાઈ. એ ગંજી પતે રમવા બેસે છે એમાં એને રાણી નથી આવતી. નથી સમજાણું હજી? બાલ્કનીમાં, બાલ્કની, હા, પાછળ જેટલા બેઠા છો અહીંયા સુધી અવાજ બરાબર પહોંચે છે આમ તો. તો એ નસીબના જ નબળા હોય બિચારા. અમે એક જણાને પૂછ્યું, હલો સંદીપનું કર્યું? એને બાપુજી કે હા ભાઈ સંદીપનું કર્યું. મેં કીધું કેવા છે સામેવાળા માણસો? એ કે આપણા જેવા. તો મારા મોઢામાંથી નીકળી ગયું, મેં લે તોય કર્યું. થોડીક રાહ જોઈ હોત તો આપણા કરતા સારા માણસો ન મળત. અને વાત જવા દો, બાવી બાવી પચી પચી કન્યાઓ જોઈ આવ્યો. એટલે હું એ યુવાનિયા બેઠા છે એને કહું છું કે સમયસર ગોઠવાઈ જાજો. આમાં શું છે કે પસંદગીના ધોરણો બહુ ઊંચા ન રાખવા. આ એક સલાહ તમને હાવ મફતમાં, આ ભાવમાં હું સલાહ દેતો નથી, પણ મને યાદ આવી ગયું એટલે કહી દઉં, ગોઠવાઈ જાજો. આમાં શું છે, એ બહુ સાદી સીધી ટિપ્સ છે મારી કે લક્ઝરી બસની અપેક્ષામાં પછી સાદી બસ એ ઉપડી જાય. નથી સમજાણું હજી બધાને? ટેક your time, આપણી પાસે ઘણો સમય છે, દોઢ બે કલાક હજી. અને આ જુવાનિયાઓને દીકરાઓને કહેવાનું, અને જેટલી દીકરીઓ બેઠી છે, કુંવારી દીકરીઓ છે, સગાઈ લગ્નની ઉંમર છે, એ બધાને મોટા ભાઈ તરીકે મફત સલાહ છે, જો ગળે ઉતરે તો, કે ભાગીને લગ્ન કરો એના કરતા જાગીને લગ્ન કરજો. ત્રી ત્રી પાંત્રી પાંત્રી કટકા થાય, છાપામાં ક્યારેક સમાચાર વાંચીએ ને કે પાંત્રી પાંત્રી કટકા થયા દીકરીના લિવિનના બગાડામાં જઈને, ત્યારે મને જીતુભાઈ એમ થાય કે આપણે આપણી દીકરીઓને ઝાંસીની રાણીનો ઇતિહાસ શીખવવામાં ને એને હૈયે ગળે ઉતારવામાં ક્યાંક આપણો સમાજ પાછો પડ્યો. બાકી આપણી દીકરી પાંત્રી કટકા થાય નહીં તો એના પાંત્રી કટકા સામેવાળાને કરીને આવે.
એ ધરતીના આપણે વારસદારો છીએ અને એવી રાષ્ટ્રભક્તિની હાસ્યરસની મને મોજ આવે. આમાં કંઈ પાકું કરેલું હોતું નથી, પણ મેં કીધું એમ કે થોડીક વાતો આમ આમ શિક્ષક છું એટલે લેસન લઈને આવું, અને ડૉક્ટરોનો કાર્યક્રમ છે, આ તો હોસ્પિટલનો કાર્યક્રમ છે, એટલે ડૉક્ટરની વાત કહી દઉં હું, પછી આપણે આગળ વધીએ.
શરૂઆત ત્યાંથી કરીએ.
ત્યાંથી જ કરવી પડે ને. ડૉક્ટરો કેટલા બધા ડૉક્ટરો, અને આજે બધા ડૉક્ટરો પાછા, હું તો ગોટો ચડી ગયો હોસ્પિટલમાં. હું પહેલાં ગયો આઠ વાગે, મને બોલાવ્યો રાજુભાઈ, મને કે બધા ડૉક્ટરોને મળવું છે. તો મેં કીધું ડૉક્ટરો ક્યાં છે? ત્યાં જભા પહેરીને આવ્યા ને, તો મને એમ થઈ ગયું કે આટલા બધા કલાકારો છે, કારણ કે મેં ડૉક્ટરોને તો દુધિયામાં જોયા હોય ને, આપણે તો માથે ઓલું પહેરેલું હોય ને, ટેન્શનમાં હોય એટલા બધા, હા હોય તો બધા એવા રૂડા લાગો છો ખરેખર. આજ તો આ મને ખબર છે આજે જ જભો પહેર્યો છે, કાલથી તમે કોઈ દી જભા નથી પહેરવાના. અને સારું ન લાગે તમે લોકો જભા પહેરીને ઓપરેશન કરતા હોય તો ડૉક્ટરને એમ થાય કે આ ડૉક્ટર નતો, આ તો દુહો ગાશે, એવો જાય. અને ડૉક્ટરો જ્યારે પણ ઇન્જેક્શન મારે ત્યારે પેલી પિચકારી આમ ઉપર મારે છે, એનું મેડિકલ રીઝન જે હોય તે ભાવિનભાઈ, પણ મને સતત એવું લાગ્યા કરે કે પેલી પિચકારી ઉપર મારે ને ત્યારે ભગવાનને સો ટકા કહે છે કે ઠાકોરજી જોઈ લેજે, હા હા મોકલો જોઈ કે આ. અને ફૂલનો હાર લઈને ડૉક્ટર સાહેબ ઓપરેશન થિયેટરમાં દાખલ થયા, એટલે દર્દી મૂંઝાઈ ગયો કે સાહેબ આ ફૂલનો હાર કોના માટે? ડૉક્ટર કે ઓપરેશન સફળ થાય તો મારા માટે, નહીતર તું તો છો જ. મારે ડૉક્ટરો હારે બહુ અંગત, રાજકોટમાં ગોંડલમાં હું પહેલા રહેતો, તો મેં વળી ડૉક્ટર સાહેબને મેં કીધું શું થયું? મને કે ફૂલનો હાર. તો હું બે દિવસ પછી ત્રણ દિવસ પછી ગયો ને તો આઈસીયુની બહાર ફૂલનો હાર રાખેલો. મેં કીધું સાહેબ શું થયું? મને કે દર્દી કોમામાં આવી ગયો છે, એ જાગે પછી ખબર પડે ને કે એને પહેરવાનો છે કે મારે પહેરવાનો છે. આને અને ન્યુરોસર્જનનું મેં સન્માન કર્યું એટલે મને યાદ આવ્યું. રાજકોટમાં અમારા એક બહુ મોટા ન્યુરોસર્જન છે, નામ નહીં લઉં, રાજેન્દ્ર ત્રિવેદી. લેવાય ગયો, લેવાય જાય. એની બાજુમાં એક નવી હોસ્પિટલ રાજુભાઈ થઈ અને એણે જાહેરાત કરી કે મોટી હોસ્પિટલ હતી એટલે બાજુમાં જલ્દી જલ્દી પોતાનું કામ થાય એટલે અત્યારના નવા નવા ડૉક્ટર, તો એણે થોડીક સ્કીમ આપેલી. અને હું ડૉક્ટરને મળવા ગયો તો મને એક જણો ભટકાઈને બહાર ભાગ્યો, એની વાહે કમ્પાઉન્ડર, એની વાહે નર્સ, એની વાહે સ્વયં ડૉક્ટર, સ્ટેથોસ્કોપ હતો. અરે મેં હાથ પકડો, મેં કીધું આ ભાઈ સાહેબ આમ એક દર્દી પાછળ થોડું ડૉક્ટરે રખડાઈ ગઈ, આમ જવાય થોડું, આવશે બીજો. એક દર્દી પાછળ આખી હોસ્પિટલ આમ દોડતી દોડતી જાય, આ સારું ન લાગે સાહેબ તમારી હોસ્પિટલ. અરે મને કે સાહેબભાઈ એવું નથી. પછી એણે જે મને વાત કરી ભાઈ ભાઈ જોરદાર હતી. મને કે સાહેબ અમે નવી હોસ્પિટલ કરી છે ને એટલે અમે સ્કીમ રાખી છે કે મગજનો જે પણ દર્દી આવે એ કાંઈ મગજનું એમઆરઆઈ કરતા પહેલા એને ફ્રીમાં વાળ કાપી દઈશું. મને મેં તો મને કે આ સાલો ત્રીજી વાર વાળ કપાવીને વયો ગયો, હું તો એમડી છું કે સલૂન વાળો ખબર જ નથી પડતી, અને પાછો સાઠ રૂપિયા વાળ નહીં દેતો નથી.
આને કેમ પહોંચવું, વાત જવા દો. અને અને અમુક લોકો એટલે ડૉક્ટરની વાત નીકળી છે અને કાર્ડિયક ડૉક્ટર છે બહુ મોટા અમારા મિહિર તમને મારા મિત્રો ને, હું ઘણી વાર બેઠો હતો એની અહીંયાથી નીકળ્યો, બેહો ચા પીએ મને કે. એમાં એક જણો આવી રીતે દર્દી આવ્યો, દર્દી ભેગા ખબર છે ને એક જણા હોય એને હમદર્દી કહેવાય. ડૉક્ટરોને જ ખબર પડશે, દર્દી કરતા હમદર્દી ફીણ લેવડાવી દે ડૉક્ટરને. તમે જરાક સાહેબ ધ્યાન રાખજો, મારો હાળો છે. અને ઘણા તો ઈરાદાપૂર્વક ફોન કરે કે મારા સસરા છે. આ ડોક્ટરોને જ સમજાશે, પબ્લિક માટે નથી. આ એ હમદર્દી ફીણ લેવડાવી દો. આને ધારાસભ્યના ફોન કરાવે, સાંસદના ફોન કરાવે, ક્યાં કે જરાક જોજો. મને એમ તો કહો કે ડૉક્ટર પાસે એક પેશન્ટ આવ્યો હોય તો એની રોજી છે, એ એના માટે એ શ્રેષ્ઠ જ કામ કરે. કોઈનો ફોન આવી જાય સાંઈરામ દવેના માટે, કદાચ અમિતાભ બચ્ચનનો ફોન આવે નૈતિકભાઈને, એટલે એની ટ્રીટમેન્ટમાં કાંઈ ફેર પડે? પાડો હા કે ના? ના, એ જે થતી હોય એ જ કરવાની હોય, એ તો ફોન નો આવે તોય કરવાની હોય. પણ હમદર્દી હેરાન કરી નાખે. આને સાહેબ હમદર્દી હેરાન કરી નાખે. એનો દાખલો આપી દઉં કે આ ભાઈ આવ્યો, એક હમદર્દી હતો, ભાઈને કોઈને કાર્ડિયક ઇસ્યુ હતો, ઓલો આમ કાળા હાથ હતા ને જરાક નબળા કપડાં પહેરેલા. આમ મેં કીધું ભાઈ શું કરે છે? હું તો બેઠો હતો. ઓલા મિહિરભાઈએ પૂછ્યું કે તમારું ઓપરેશન કરવાનું છે, બરાબર છે, કાર્ડિયો કાર્ડિયોગ્રામ ને એ બધું કાઢી નાખ્યું, આપણે કે ત્રણ દિવસ પછી સર્જરી આવશે, કાંઈ વાંધો નહીં. ભાઈ શું કરે છે? એ કે મારે, એ કે સાહેબ આપણે બે ધંધા પાયું છે. એટલે ડૉક્ટરને એમ થયું કે આ લાગતો નથી કઈ ડૉક્ટર થયો, તમે શું કરો છો મેડિકલમાં? ના રે ના સાહેબ, મારે એ કે હું મિકેનિક છું, મોટર ગેરેજનું છે. તો તો આપણે કઈ ધંધા ભાઈ કેમ? એ કે સાહેબ તમે એ કે મશીન ખોલી નાખો ને, હું મશીન ખોલી નાખું, તો આપણે બે ધંધા ભાઈ ન છે કે. અને મારોય બાટલો ફાટ્યો. મેં આ કાર્ડિયક ડૉક્ટર છે આવડો મોટો, અને આ ભાઈ ગેરેજ વાળો છે, મશીનનું મિકેનિક, ગાડીનું મિકેનિક, કોઈ કેવી રીતે ધંધા ભાઈ થાય? પછી મેં કીધું, પણ મેં કીધું ભાઈ તમે ગાડીનું બોનેટ ખોલો ને ત્યારે ગાડી બંધ હોય ને, આની ગાડી ચાલુ હોય. મેં કીધું આ જીવતા માણસનું હૃદય ખોલે અને ફિટ કરે એટલે એના સાડા ત્રણ લાખ થાય છે મને કે, અને તમારે સાડા ત્રણસો જ થાય. મેં કીધું પછી વયો ગયો મને કે હાલો હવે આપણે પછી આવશું. ડોક્ટરો અમુક તો ભૂકા કાઢી નાખે એવા. એટલે ફરી ફરીને સેવાના ભાવથી, સંસ્કાર અને સેવાના પાયાથી કે જે હોસ્પિટલે આટલા વર્ષોથી અહીંયા બે હજાર ચૌદથી એમને સ્ટાર્ટ કર્યું. અને આ કેન્સર સ્પેશિયાલિસ્ટ અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જ્યારે એવા સરસ મજાના ડૉક્ટરોની ફોજ લઈ અને અહીંયા આ કામ શરૂ કરવા જતી હોય ત્યારે ખૂબ ખૂબ મહાદેવના ચરણોમાં, ગિરનારીના ચરણોમાં પ્રાર્થના છે કે અહીંયા જે કોઈ પોતાના આરોગ્ય માટે આવે, આપણે તો બ્રાહ્મણના દીકરા તરીકે આશીર્વાદ આપવાનું તો આમ ઐશ્વર્ય લાયસન્સ છે. ગિરનારીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જે કોઈ આવે એ અહીંથી હાજા થઈને જાય, કોઈની અહીંથી લાશ ન નીકળે, અહીંથી જે સ્વજન આવે એના માટે આપણે તાલીથી વધાવો. આ આ જો તમે ઈચ્છતા હો કે અહીંયા આ કોઈ પણ હોસ્પિટલમાં, આપણે તો કેજેના પટાંગણમાં બેઠા છે, તાલી પાડવા, આટલી તાલી તમે પાડીને આટલી હું મારા પાડોશમાં રાજકોટે પડાવી લઉં છું.
એના હાટુ ઠેઠ જુનાગઢ આવવાની ધક્કો ખાવાની જરૂર નથી. બીજા માટે તમે પ્રાર્થના કરશો એટલે લખી લેજો, તમારે કોઈ દી તમારા માટે પ્રાર્થના કરવાની જરૂર નહીં રહે દોસ્તો. આનો એક શેર છે બહુ સરસ, મને ગમતો, ઉન લોગો કો ફરિશ્તો કે સલામ આતે હૈ, ઉન લોગો કો ફરિશ્તો કે સલામ આતે હૈ જો દૂસરો કી મુસીબતો में કામ આતે હૈ, જો દૂસરો કી મુસીબતો में કામ આતે. મને કોઈ પૂછેલું જીતુભાઈ કે હાથની વચ્ચે જગ્યા શું કામ રાખતા જાય છે ભગવાન? ત્યારે મેં એને કીધેલું કે આપણે એકબીજાનો હાથ પકડી અને એકબીજાને સાથ આપી શકીએ ને એટલે ભગવાને જગ્યા રાખી હશે મારા વાલા. તો કોકને સહાયરૂપ થાજો ફરીવાર, કોકના તમારા પર સેવાનો પૈસો પર સેવામાં લાગે ને એ જીવનની યથાર્થતા છે. તો દાદા વર્ષો પહેલા ગામડેથી આવે અને હાલીને અહીંયા દૂધ વેચવાની શરૂઆત કરે અને એ દૂધની હકની કમાણીથી આખો એવો સોલ્વન્ટ તૈયાર થાય કે કેસ્ટર ગિરનાર ઇન્ડસ્ટ્રીઝ ચોપન દેશમાં એક્સપોર્ટ થવાનો શ્રેય જાય છે દાદાની નીતિને. ભલામણ ખીમજી દાદાએ જે ધર્મ અને નીતિથી કાર્ય શરૂ કર્યું એટલે એના દીકરાના દીકરા માતાજી અને પિતાશ્રી તો અહીં ઉપસ્થિત છે, પરંતુ એ ભૌમિક ભાવિનભાઈ, વિકાસભાઈ, નેકતીભાઈ અને ધાર્મિકભાઈ પોતાના દાદાને બ્રેઇન હેમરેજ થાય એટલે નક્કી કરે કે હારું આપણા દાદા આપણા દાદા તો આપણે બચાવી ન હોય કે મેડિકલ ટ્રીટમેન્ટ નો પ્રોપર મળી. ડોક્ટરોએ તો કીધું હોય છે ને એવું કે પ્રોપર જો દવાખાને ટાણે તાત્કાલિક મળી ગયું હોત ને તો દાદા કદાચ બેઠા હોત. બસ આ એક ખટકો રહી ગયો કે તો હવે કોકનું છત્ર ન ગુમાવાય, કોકના વડીલ ન વિચાર જાય, એના માટે આ કેજે હોસ્પિટલ છે. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે બધાને વધાવીએ, એના સ્ટાફને વધાવીએ. અને વિમલભાઈ જુનાગઢના પાદરમાં બેઠાજી, આખા ગુજરાતમાં લોક સંગીતના ત્રણ પદ્મશ્રી મળ્યા હોય એવું એકમાત્ર જુનાણું છે. આ કદાચ કોઈ કદાચ નોંધ નહીં લીધી હોય. લોક સંગીતમાં દિવાળીબેન ભીલ પદ્મશ્રી, ભીખુદાનભાઈ પદ્મશ્રી અને છેલ્લા I think દાદુભાઈને છેલ્લો છેલ્લો પદ્મશ્રી, ત્રણ પદ્મશ્રી વાળું ગામ ભાઈ. એકવાર કલાના એવા શ્રેષ્ઠ રત્નો જુનાગઢ આપ્યા છે આખા ગુજરાતને, જે ખાલી જુનાગઢના નથી, આખા ગુજરાત જેની ઉપર કવરો કોલર ઊંચા કરી શકે એવા ત્રણ ત્રણ રત્નો જ્યારે આપ્યા છે ત્યારે આપણે યાદ કરવા હોય મેઘાણીને કેજે હોસ્પિટલના ઉદ્ઘાટન નિમિત્તે તો
ઘન ઘોર જર ચહોર મારો માન, મારું મન મોર
મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મારું મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે. આ જાહો.
ઘર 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 મે ઘટ ગગન ગગન ગર જટ
ભરે ગુમરી ગુમરી ઘર જાટ ભરે, ગુમરી ગુમરી ઘર જાટ ભરે, ગુમરી ગુમરી ઘર જાટ ભરે.
નવે ધન ભરી સારી સીમ ઝૂલે નારી નવે જોવન ભન ભૂલે, નવે દિન કપતની બાગ ખુલે,
નવે દિન કપોતની બાગ ખુલે, નવે દિન કપોતની બાગ ખુલે.
મધર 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 મધરા મધર મધર મલકાઈને મેઠા હો હો હો.
મેં સુને સુબાત કરે ગગને ગગને ગુમરાઈને પાગલ મેઘ ઘટા ગરજાટ. અરે મન મોર બની ધન ઘાટ, અરે મન મોર બની ધન ઘાટ, અરે મન મોર બની ધન ઘાટ કરે. મારું મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે. આહા.